કેશોદના ટીટોળી ગામની યુવતીએ ઝેરી દવા પી કર્યો આપઘાત. યુવતીના લગ્ન કરવા નક્કી થયું હતું. યુવતીના સાસરા પક્ષ સભ્યો લગ્ન લઈને આવવાની ના પાડતા યુવતીએ અંતિમ પગલું ભર્યું. યુવતીના મોતના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં રમેશભાઈ જીવાભાઈ સુંદરભાઈ કે જેમની પુત્રી અસ્મિતાબેનના લગ્ન સાહિલભાઈ દિલીપભાઈ રાઠોડ સાથે નક્કી થયેલા, પરંતુ છેલ્લે લગ્નમાં લગ્ન લઈને આવવાની ના પાડતા અસ્મિતાબેનને લાગી આવતા તેઓ પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરેલ છે. જે બાબતે રમેશભાઈને જાહેરાતના આધારે કેશોદ પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.